આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગુજરાતના 500 જેટલા વકીલો વિધાનસભામાં હાજર રહેશે. વિધાનસભામાં મુખ્યમંત્રી દ્વારા રામ મંદિર વિશે સ્પીચ અપાશે અને આ સ્પીચના સાક્ષી ગુજરાતના વકીલો બને તે માટે આ વકીલોને આમંત્રણ અપાયું હતું. રાજ્ય સરકાર દ્વારા વકીલો માટે અનેક યોજના ફાળવવામાં આવી છે અને ગુજરાતના વકીલો માટે વેલફેરની અનેક સ્કીમ સરકારે મૂકી છે. સાથે જ ગુજરાતના વકીલોને વધુમાં વધુ અનુદાન મળે તેવા પ્રયત્નો પણ વકીલો દ્વારા કરાશે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આમંત્રણ આપ્યું કે આજે 12 વાગે એ વિધાનસભાની અંદર રામ મંદિર ઉપર એમનું ઉદ્બોધન આપવાના છે અને એમની ઈચ્છા હતી કે આ પળના સાક્ષી ગુજરાતના તમામ વકીલો બને. એટલે જ્યારે મુખ્યમંત્રી સાહેબનું ભાષણ ગૃહની અંદર હશે ત્યારે ગુજરાતના વકીલો ગેલેરી અંદર બેસી આ ભાષણના સાક્ષી બનશે. બીજું, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાં હતા ત્યારે ગુજરાતના વકીલોને 2.5 કરોડ રૂપિયા આપ્યા અને ત્યારથી અત્યાર સુધી 25 કરોડ જેવી માતબર રકમ ગુજરાતની સરકારે ગુજરાતના વકીલોને આપી છે. એનો આભાર માનવા પણ અમે મુખ્યમંત્રી સાહેબને મળવા આજે આવ્યા છીએ અને સમગ્ર ગુજરાતના વકીલ, તાલુકા, જિલ્લા, મહાનગરના વકીલોના વકીલ મંડળના પ્રતિનિધિઓ, એટલે સમગ્ર ગુજરાતના વકીલોના નેતાનું પ્રતિનિધિગણ મુખ્યમંત્રી સાહેબનો આભાર માનવા અને રામ મંદિર ઉપર એમનું જે ઉદ્બોધન ભાષણ થવાનું છે એને સાંભળવા, એ પણના સાક્ષી થવા માટે સમગ્ર ગુજરાતના વકીલો અહીંયા આવ્યા છે. આભાર.
લોકો બેફામપણે વાહન હંકારી માસૂમ લોકોની જિંદગી